નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પચીસ એપ્રિલ બે હજાર પચીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. કેસર કેરીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહ્યા છે. ભાઈ પ્રીમિયમ માલ ફૂલ પાકી જાય એવો ભાઈ, તેરસો રૂપિયા ભાવવાનો આજનો ભાઈ. એકદમ મોટું ફળ જોવો, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, તેરસો રૂપિયા ભાવ જોવો, પાકી જાય એવો માલ જો, એકદમ પીળો માલ, તેરસો રૂપિયા ભાવવાનો ભાઈ, ક્વોલિટીવાળો માલ હા ભાઈ, તેરસો રૂપિયા ભાવવાનો આજનો જોઈ લો.
હલો, હો દોઢસો બસો અઢીસો ત્રણસો બારના પચીસ
ફળ જોવો, બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ, તેરસો રૂપિયા ભાવ.
એક હજાર ને પચાસ પંચોતેર અગિયારસો હવા અગિયારસો હવા અગિયાર થઈ ગયા, સાડા અગિયાર બોલું છે શેઠ. હાલો, સાડા અગિયાર અઠાર પચીસ
સાડા અગિયારસો રૂપિયા ભાવ જોવો, ફળ પણ મોટું ભાઈ ને પાકે એવો માલ, ક્વોલિટી વાળો, સાડા અગિયારસોમાં ગઈ ભાઈ આજે. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી વાળો સારો માલ હે ભાઈ, સાડા અગિયારસો રૂપિયા ભાવ જોવો. ફળ પણ મોટું હા ભાઈ, પાકે એવું જો, ધોરું જો એકદમ ભભૂતિ વાળું પ્રીમિયમ માલ, સાડા અગિયારસો રૂપિયા ભાવ હરાજીનો આજનો.
હવા આઠ, સાડી આઠ, પોણી નવ, નવ, સવા નવ, સાડી નવ, પોણી દસ, એક હજાર પચીસ પચાસ બારના અગિયારસો પચીસ પચાસ બારસો બોલું છે શેઠ બારસો હવા બાર હવા બાર બીટી.
આ એકદમ મોટો માલ સવા બારસો બાર, જોઈ લો ક્વોલિટી વાળો માલ, સવા બારસો ભાવ જોવાનો.
હલો, હો બસો ત્રણસો ચારસો પાંચસો છસો આઠસો આઠસો હવા આઠ સાડી આઠ પોણી નવ નવ સવા નવ સાડી નવ પોણી દસ એક હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ અગિયારસો ને પચાસ.
જોઈ લો ફળ પણ સારું ભાઈ, બારસો ને પંદર રૂપિયા ભાવ આનો આજનો. ક્વોલિટી વાળો માલ આ ભાઈ પ્રીમિયમ, સવા બારસો ભાવ જોવો, પાકી જાય એવો માલ, બારસો ને પંદર રૂપિયા ભાવ જોવો, ફળ જોઈ લો ક્વોલિટી વાળો માલ આ ભાઈ, સવા બારસો ભાવ આનો આજનો, ક્વોલિટી વાળો માલ
હાલો, આ કે ના બારસો પચીસ પચાસ પંચોતેર બારસો ને પંચોતેર રૂપિયા બીટી. પચાસ બારના એક હજાર એક હજાર રૂપિયા રમેશ મથુર.
ભાઈ, એક હજાર રૂપિયા ભાવ જોવો આ કેરીનો ભાઈ. જોઈ લો ફળ ભાઈ એવડું હે ભાઈ, એક હજાર રૂપિયામાં ગઈ ભાઈ આ આજે હરાજીમાં, હજાર રૂપિયા ભાવ આ કેરીનો ભાઈ.
તારી બાજુ નથી.
જોઈ લો ફળ અવડું હે ભાઈ, એક હજાર રૂપિયા ભાવ આ કેરીનો.
હું પેલા જ કહું છું કે મારું ધ્યાન ન હોય તો અવાજ મારજો ભાઈ.
જોઈ લો ક્વોલિટીમાં ભાઈ ઓ માલ હે ભાઈ, હજાર રૂપિયા ભાવ આનો આજનો.
અહીંયા બધા
જોઈ લો
હાલો, સો આઠસો આઠસો નવસો એક હજાર એક હજાર ને પચીસ પચાસ બારના અગિયારસો પચીસ અગિયારસો ને પચાસ અગિયારસો ને પંચોતેર બારસો પચીસ બારસો ને પચીસ રૂપિયા વિન્યો.
ભાઈ, જોવો ફળ બારસો ને પચીસ રૂપિયા ભાવ, ક્વોલિટી એકદમ મોટું ફળ આ ભાઈ, જોઈ લો બારસો ને પચીસ રૂપિયા ભાવ આ કેરીનો આજનો. જોઈ લો કેરીની ક્વોલિટીમાં પણ સારો માલ હે, એકદમ મોટું ફળ ભાઈ, બારસો ને પચીસ રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો કેરીની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારું હા ભાઈ, બારસો પચીસ ભાવ.
ચાર સાડા ચાર પાંચ સાડા પાંચ છ સાડા છ આઠ નવ આઠ સાડી આઠ પોણી આઠ નવ આઠસો પચીસ પચાસ બારના નવસો પચીસ પચાસ પંચોતેર.
એક હજાર એક હજાર રૂપિયા એમ કે જવા દે, બે ત્રણ બની ગયું. પાંચ સાડા પાંચ છ
ભાઈ હજાર રૂપિયા ભાવ. જોવો ભાઈ, ફળ આવું હે ભાઈ ક્વોલિટીમાં.
સાતસો પચીસ પચાસ સાતસો ને પચાસ સાતસો ને પચાસ રૂપિયા લાલો.
એક હજાર રૂપિયા ભાવ આ કેરીનો ભાઈ. જોઈ લો ક્વોલિટી કેરીની, એક હજાર રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ, ફળ અવળું હા ભાઈ, બાકી જેવો માલ, હજાર રૂપિયા ભાવ. જોવો ક્વોલિટી,
સાડા પાંચ છ સાડા છ સાત હવા સાડી આઠ પોણી આઠ આઠ આઠસો પચીસ આઠસો ને પચીસ આઠસો ને પચીસ. ભાઈ કોઈને બોલું છે આઠસો ને પચીસ બોલું.
આઠસો ને પચીસ રૂપિયા ભાવ. જોવો ભાઈ, મીડિયમ ફળ હે ભાઈ, ડાગા ડુગી વાળું, આઠસો ને પચીસ રૂપિયામાં ગયું ભાઈ. આ જોવો કેરી, આઠસો ને પચીસ ભાવનો આજનો. જોઈ લો કેરીની ક્વોલિટી, મીડિયમ ફળ ભાઈ, આઠસો પચીસ ભાવ. ભાઈ આ કેરીનો ભાવ નવસો ને પચીસ રૂપિયા ભાઈ.
ભાઈ ચાર ચાર થપ્પા છે,
જોઈ લો ફળ અવળું હે ભાઈ, નવસો ને પચીસ રૂપિયા ભાવ આ કેરીનો આજનો. જોઈ લો ક્વોલિટી કેરીની, નવસો ને પચીસ ભાવનો આજનો ભાઈ.
ચારે ચારમાં લાલો કરી નાખ.
ફળ પણ એવું એમ સારું ફળમાં, નવસો ને પચીસ રૂપિયા થયો ભાઈ આનો ભાવ આ કેરીનો. જોઈ લો ક્વોલિટી.